અને સમાચારો Vadodara માં 5,000 ઘર માલિકોને ઘર ખાલી કરવાની નોટિસ અપાઈ છે. હાઉસિંગ બોર્ડે કોર્પોરેશનને નોટિસ આપતા ધારાસભ્ય બગડ્યા છે. માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલ અધિકારીઓ પર બગડ્યા હતા. અધિકારીઓ મનમાની કરી રહ્યા છે અને કોઈનું ગાંઠતા નથી તેવા આરોપ ધારાસભ્યએ લગાવ્યા છે. મનફાવે તેમ ઘરના ડ્રેનેજ, પાણી અને વીજ કનેક્શન કાપતા હોવાના આરોપ પણ લગાવવામાં આવ્યા છે. અધિકારીઓના આવા વર્તનથી તોફાનો ફાટશે અને અરાજકતા ફેલાશે તેવી બીક પણ ધારાસભ્યએ વ્યક્ત કરી છે. ચોમાસામાં આટલા બધા ગરીબો ઘર ખાલી કરાવવાની અધિકારીઓમાં હિંમત ક્યાંથી આવી? જે જર્જરિત મકાનોનું રિનોવેશન થઈ શકે તેવા મકાનોને ખાલી ન કરાવવા જોઈએ તેવું પણ કહેવું છે ધારાસભ્યનું.
બિલકુલ ખલાસ થઈ ગયા છે, એને તોડો તમે અને જે જર્જરિત છે એને રિપેર કરો. એ વખતે મારી વાત માન્ય રાખીને મકાનો તોડ્યા નહોતા કે કોઈ એને એનું પાણી કનેક્શન કે લાઇટ કનેક્શન કાપ્યું નહોતું. પરંતુ દિવાળીપુરાનું પરમ દિવસે લાઇટ કનેક્શન, પાણી કનેક્શન અને ગટર કનેક્શન કાપ્યા, કારણ કે આટલા બધા મકાનો તોડવાથી શહેરમાં મને લાગે છે અરેરાટી ફેલાશે, તોફાનો ફાટી નીકળશે અને આ લોકો રહે કે વરસાદમાં. તો જે બી કાર્યવાહી કરવાની છે 300 રૂપિયાના સ્ટેમ્પ પર કરી છે. તમારે જો આવી આટલા બધા મકાનો તોડવાનો તમને વિચાર જ કઈથી આવે? કારણ કે ગરીબ માણસો જ્યારે જે જગ્યા પર રહેતા હોય એ લોકોની સાથે બી ચર્ચા કરવી જોઈએ, ધારાસભ્ય સાથે, કોર્પોરેટર સાથે એની વિસ્તૃત ચર્ચા કરીને જ આવા સ્ટેપ લેવા જોઈએ. 500 પોલીસ મૂકીને અરેરાટી ફેલાવો, કોઈને ઘરની બહાર ના નીકળવા દો, આ બધું કઈ રીતે ચાલે? આ કોણ કરી દેવું છે મને તો સમજ નહીં પડતી. અને જો આવું ને આવું ચાલશે તો મને લાગે છે કે શહેરમાં અવ્યવસ્થા ફેલાવે. અને જે મકાનો જર્જરિત, થોડું રિપેરિંગ માગે છે, એ મકાનો તોડવા નીકળે. આ તો વાહિયાત વાત છે. ને Vadodara શહેરમાં કોઈ પણ મકાન આવી રીતે સારું હશે એટલે રિપેર કરાવો, તોડવામાં નહીં આવે.